સુરેન્દ્રનગર જિલ્લામાં ગરીબ પ્રજાના આશીર્વાદ સમાન રૂપ એક મહાત્મા ગાંધી હોસ્પિટલ સુરેન્દ્રનગર શહેરમાં આવેલી છે. આ હોસ્પિટલ લાખો કરોડો રૂપિયાના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવેલી છે, પરંતુ આ મહાત્મા ગાંધી હોસ્પિટલની અંદર ઘણા જ વર્ષોથી ડોક્ટરોની તમામ જગ્યાઓ, તબીબોની જગ્યાઓ ખાલી છે. આના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના ગરીબ વર્ગના લોકોને મેડિકલ આરોગ્ય સેવા સારી મળતી નથી. તમામ વિભાગના દર્દીઓ, ડોક્ટરો હાજર નથી, જેના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના ગરીબ વર્ગના દર્દીઓને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લેવા માટે જવું પડતું હોય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ હોસ્પિટલમાં લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટો આરોગ્ય વિભાગ દ્વારા ફાળવવામાં આવે છે અને દવાઈઓ પણ લાખો કરોડો રૂપિયાના ખર્ચે આપવામાં આવતી હોય છે, પરંતુ ગરીબ જનતાને સુરેન્દ્રનગર મહાત્મા ગાંધી હોસ્પિટલમાં જે તબીબો, ડોક્ટરો છે તે દવા બહારથી લખી આપતા હોય છે, ત્યારે કરોડો રૂપિયાની દવાઓ રાજ્ય સરકાર દ્વારા મહાત્મા ગાંધી હોસ્પિટલને મળતી હોય છે, તે ગરીબ લોકોને દેવામાં આવતી નથી. ત્યારે મહાત્મા ગાંધી હોસ્પિટલની તમામ જગ્યાઓ ક્યારે ભરવામાં આવશે તેની સુરેન્દ્રનગર જિલ્લાની ગરીબ પ્રજા આતુરતાપૂર્વક રાહ જોઈ રહી છે. ત્યારે તમામ વિભાગના તબીબોની જગ્યાઓ ખાલી છે, માત્ર એક ડોક્ટર ઉપર મહાત્મા ગાંધી હોસ્પિટલ ચાલી રહી છે. ત્યારે વઢવાણ મત વિસ્તારના ધારાસભ્ય જ્યારે મહાત્મા ગાંધી હોસ્પિટલની તમામ જગ્યા ભરાવશે કે કેમ એ હવે જોવાનું રહ્યું. જ્યારે લોકોની સેવા કરવાની હોય તો ત્યારે રાજ્ય સરકારની અંદર જ્યારે પોતે નાયબ મુખ્ય દંડક છે તો તેઓ રાજ્ય સરકારને અને મુખ્યમંત્રીને રજૂઆત કરીને મહાત્મા ગાંધી હોસ્પિટલની તમામ જગ્યા ભરાવવી જોઈએ અને ગરીબ સુરેન્દ્રનગર જિલ્લાની ગરીબ પ્રજાને મેડિકલ સારવાર મળે તેથી કરીને તમામ જગ્યા ભરી અને આરોગ્ય સેવા સારી પૂરી પાડવી જોઈએ. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.